પબ્લિક તો આ તમે જુઓ છો ને, લાખો પબ્લિક આવે તો કોઈ હદ પાર વગરનું. રણુંજા શું રાજસ્થાનની માણસો અહીં આવે છે. રણુંજા આ કેટલો માણસો હેડતા હેડતા આવે છે.
પાલનપુર તાલુકામાં આવેલ પારપડા ગામે રામાપીરનું મંદિર આવેલ છે. આ મંદિરે દર બીજના દિવસે દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે પહોંચે છે અને શીશ નમાવી ધન્યતા અનુભવે છે. આ રામાપીરનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. રામાપીરના અખૂટ શ્રદ્ધાથી ભક્તોના દરેક ધારેલી મનોકામના પૂર્ણ કરે છે. રામાપીરના મંદિરના ઇતિહાસની વાતો આવો સ્થાનિક લોકો પાસેથી સાંભળીએ.
મારું નામ રમેશભાઈ નાથુભાઈ અટોસ, પારપડા ગામ સરપંચ. આજે આપણે જે જગ્યા ઉપર છીએ એ મારા ગામ એટલે પારપડા ગામમાં રામાપીરનું મોટું એક મંદિર આવેલું છે, જ્યાં દર બીજના દિવસે અહીંયા લાખો લોકો અહીંયા દર્શનાર્થે આવે છે અને રામાપીર એમને દરેક લોકોની જે જે આજના સમયમાં જે માનતાઓ માને છે એમની દરેકની મનોકામના રામાપીર પૂરી કરે છે. જે શ્રદ્ધા રાખે અને 100% આજે વિજ્ઞાનના યુગમાં પણ ભગવાન આવી અને કામ કરી જાય છે. પારપડા ગામના મંદિરની વાત કરીએ તો, એની વ્યવસ્થાની વાત કરીએ તો આખું ગામ, દરેક સમાજ હળીમળી ભેગા થઈ અને આખા મંદિરનું સુચારુ વ્યવસ્થા કરવામાં આવે છે અને કોઈ શ્રદ્ધાળુને તકલીફ ના પડે તમામ વ્યવસ્થાઓ મંદિરના ટ્રસ્ટ દ્વારા અને ગામ લોકો દ્વારા જોવામાં આવતી હોય છે. સાથે સાથે વહીવટીતંત્ર પણ આમાં ખૂબ સહકાર આપતા હોય છે. પ્રશાસન, તાલુકા પોલીસ, જે અમારા પીઆઈ એમઆર બારોટ અને એમની સમગ્ર ટીમ સતત અહીંયા દર બીજના દિવસે અને રામાપીરનો જ્યારે જ્યારે પ્રસંગ હોય છે ત્યારે સતત એ હાજરી આપી અને સતત કોઈને ટ્રાફિકની સમસ્યા હોય અને કોઈ બી જગ્યાએ જ્યાં જ્યાં પોલીસની જરૂર પડે છે ત્યાં સતત એમનું માઇક્રો પ્લાનિંગ કરી અને વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે.
બોલો રામા પીરની જય. ભાઈ, હું પારપડા ગામનો વતની છું. મારું નામ રઘુનાથભાઈ લાલુભાઈ ચૌધરી, અટક મારી કુણિયા. અમારા ગામમાં આ લક્ષ્મી ગોડાઉનમાં અમે રામા બાપાને આવતા જતા માણસો માટે ચા પાણી કરાવતા અને ત્યાં અચાનક સંત આવ્યા. સંતે કીધું કે અહીંયા મને એક મોટું ધામ દેખાય છે. પણ બાબા કીધું તો જગ્યા તો નહીં, ચોથી મોટું ધામ દેખાય? એ જગ્યા હાલવા વાળે મળશે અને બધું થાય, મોટું મંદિર થાય. એ સંતના વચનથી આ ગંગામાં આ ભૂમિદાન કર્યું, આ જગ્યાનું ભૂમિદાન કર્યું. ગંગામાં ચૌધરી પટેલ દરિયા, ગંગામાં નાથુભાઈ દરિયા, એમને એક દીકરો હતો, તે ઓફ થઈ ગયો. એક દીકરી હતી, એ ઓફ થઈ ગઈ અને ગંગામાં એકલો બેઠા છે હાલ. એ ગંગામાનો ઇતિહાસ અમર રહી ગયો. આ ભૂમિદાન કર્યું છે. અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે મંદિર બનાવ્યું, કરોડો રૂપિયાના ખર્ચે આ રામા ભવન બનાવ્યો અને અત્યારે લાખો લોકો અમારા દર બીજે આવે છે. અમારા ગામના બધા લોકો સેવા કરે છે તન મન ધનથી અને હાલવાવાળા માણસો હાલવાવાળા ખૂબ આવે છે. બાબાના ભંડાર ભરેલા છે, કોઈ દાડો ખૂટતા નથી. રામાપીરની પૂજાની અમે પછી 5 વર્ષ મેં સભીથી પૂજા કરી અને મંદિર પછી બનાવ્યું. આ ભૂમિનું દોન થયા ચેડી પછી મંદિર બનાવ્યું અને 5 વર્ષ અમે સભીની પૂજા કરી. આવતા જતા માણસોની અમે સેવા કરી, એટલે સેવાના ફળ મારા બાપે આવ્યા અને મારા બાપુ હાજરા હાજુર કંકુના પગલે પધાર્યા. અમારે કંકુ આવે બાબાના મંદિરમાં. આ ગંગામાના મંદિરથી તે દરવાજા સુધી કંકુ આવ્યું.
બીજે કેટલી પબ્લિક આવતી હશે?
હે,
કેટલી પબ્લિક આવતી હશે?
પબ્લિક તો આ તમે જુઓ છો ને, લાખો પબ્લિક આવે. શું કોઈ હદ પાર વગરનું. રણુજા શું રાજસ્થાનની માણસો અહીં આવે છે. રણુજા આ કેટલો માણસો હેડતા હેડતા આવે છે તો બોલો. વર્ષથી બાબાની સેવા કરું છું. કશું અહીં કોઈ નહોતું. રોડ ઉપર શરબત પાવા ને ચા પાવા હું જાતો. આ મંદિર બન્યું, મારા કુવા ઉપર હું સંઘ ઉતારતો. પણ હવે મારા બાપે દયા કરી એટલે અમારા બધું હું જ આવી ગયા, બાબો હું જ આવી ગયા. જો.
આવા જ દરેક પ્રકારના એપિસોડ જોતા રહો સ્વતંત્ર પર. નમસ્કાર.